નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર રેલવે કર્મચારીઓ તેમજ સફાઈ કામદારો માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું. આધુનિક વિજ્ઞાન ગમે તેટલું આગળ વધે, ગમે તેટલી નવી શોધખોળો થાય, પરંતુ માનવ શરીર જેટલી કોમ્પ્લેક્સ રચના કદાચ વિશ્વમાં અન્ય કોઈ નહીં હોય. શરીરને જીવંત રાખવા માટે અને તમામ કાર્યો માટે જરૂરી ઉર્જા પૂરી પાડવા માટે શરીરના કેટલાય અવયવો દિવસ અને રાત એક્ટિવ રહે છે. દિવસ રાત ચોવીસેય કલાક. આપણે તો શનિવાર રવિવાર રજા રાખીએ છીએ, થોડોક થાક ખાઈ લઈએ છીએ, પરંતુ આપણા ફેફસા, હૃદય, મગજ, રક્ત વગેરે તો જ્યારથી આપણો જન્મ થયો ત્યારથી અવિરત પોતાનું કાર્ય કરતા રહે છે, એક સેકન્ડનો પણ આરામ કર્યા વગર. અને જો આમાંથી કોઈ એક અવયવ તેની કામગીરી અટકાવે તો આપણે હોસ્પિટલે પહોંચવાનું નિશ્ચિત છે. આવું રોજિંદા જીવનમાં આપણને એક મિનિટનો સમય બહુ સામાન્ય લાગે છે, પરંતુ આ એક મિનિટના સમયમાં શરીરમાં જે કંઈ પણ હિલચાલ થાય છે તે અદ્ભુત અને જટિલ છે. કેટલાક લોકો પોતાના કામની વ્યસ્તતાને લીધે પોતાના શરીર પ્રત્યે કાળજી નથી લઈ શકતા. તો આવા જ લોકો માટે તેમના કાર્યસ્થળે જ મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાય, તેઓનું સંપૂર્ણ ચેકઅપ થઈ જાય તેવા આશય સાથે અંકલેશ્વર રેલવે કર્મચારીઓ તેમજ રેલવે સફાઈ કામદારો માટે આજ રોજ અંકલેશ્વરના કૃણાલ મેમોરિયલ ફાઉન્ડેશન અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલવે કર્મચારીઓ તેમજ રેલવે સફાઈ કામદારોનું તમામ જાતના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ તમામ મેડિકલ ચેકઅપ કેમ્પમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પદ્મસિદ્ધા હોસ્પિટલના નર્સિંગ સ્ટાફે પણ વિનામૂલ્યે સેવાઓ પૂરી પાડી હતી. અંકલેશ્વરથી રિપોર્ટર જયેશ પ્રજાપતિ, SD news Gujarati.
નમસ્કાર, હું રજનીશસિંહ, સામાજિક કાર્યકર, જનસેવા પ્રભુ ચેરિટેબલ ટ્રસ્ટ, અંકલેશ્વર. તારીખ 23/8/2024ના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આ ભાગદોડની જિંદગીમાં અમારા રેલવેના કર્મચારી તેમજ રેલવે સ્ટેશનમાં સાફ સફાઈ કરનાર અમારા ભાઈ બહેનો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આજરોજ આવ્યું છે. આ મેડિકલ કેમ્પ આના માટે રાખવામાં આવ્યું છે કે સરકારી જે અમારા કર્મચારી ભાઈ બહેનો જે છે, રેલવે સ્ટેશનના જે અમારા સ્ટાફ છે, એ વધારે જોવા જઈએ તો આજે એ લોકો બહારનું વધારે ખાવાના કારણે એમને શરીરની અંદર કેવી તકલીફો છે એમને પણ ખબર નથી, જેના કારણે આજ રોજ આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં sugar, BP, ECG, weight, temperature, જે પણ મેડિકલ રૂલ્સમાં જે આવતા હોય દરેકની તપાસ થાય છે અને આ નિઃશુલ્ક કેમ્પ છે અને એમાં અમારા સહભાગી બન્યા છે. કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશન તરફથી આ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યું છે. તેમાં ડૉક્ટર હિરલ વ્યાસ સાહેબ ઉપસ્થિત છે અને એમની ટીમ ઉપસ્થિત છે અને મેડિકલ ટીમ પદ્મસિદ્ધા હોસ્પિટલની છે. તો હું મેડિકલ ટીમને અને ખાસ કરીને ડૉક્ટર હિરેન વ્યાસનો આભારી છું અને કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેઓએ અમારી વાતને ધ્યાનમાં રાખીને આજરોજ જનસેવા પ્રભુ સર ચેરિટેબલ ટ્રસ્ટ અને કુણાલ મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા આ કેમ્પ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.